પારડીના ડુંગરી ગામે મકાનમાં સોનાના દાગીના, રોકડા રૂપિયા 50,000 સાથે મોપેડ પણ લઈને તસ્કરો ફરાર. પરિવારના સભ્યો રાત્રે ઠંડીમાં પોઢી ગયા તે વેળા ચોટ્ટાઓ ખેલ કરી ગયા. સોનાની વીંટી, કાનની બુટ્ટી, મોપેડ, રોકડ રકમ સહિત કુલ રૂપિયા 1.30 લાખ મત્તાની ચોરીની ફરિયાદ. ઠંડીની સિઝનમાં લોકો ઊંઘતા રહે છે અને તસ્કરો ઘરમાં હાથ ફેરો કરી ચૂપચાપ ચાલ્યા કરે છે. આવો જ એક કિસ્સો પારડીના ડુંગરી ગામે બનતા તસ્કરો કબાટમાં મૂકેલ સોનાના દાગીના, રોકડ રકમ સાથે ઘરના બહાર પાર્ક કરેલ મોપેડ પણ લઈને રફુચક્કર થઈ ગયા હતા. પારડી તાલુકાના ડુંગરી ગામે મોડા ફળિયા ખાતે રહેતા મિતુલ નારાયણભાઈ પટેલ તેના ઘરે પરિવાર સાથે ગતરોજ રાત્રિના જમી પરવારીને સૂઈ ગયા હતા. ત્યારબાદ બીજા દિવસે આજરોજ ગુરુવારના સવારે 6 વાગ્યાના સુમારે પત્ની રિદ્ધિબેને બૂમો પાડતા પરિવારના સભ્યો આવી પહોંચ્યા હતા અને ત્યાં જોતા રૂમમાં સરસામાન વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો અને કબાટ ખુલ્લી હોવાથી તેમાં તપાસ કરતા સોનાના દાગીના, રોકડ રકમની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. તસ્કરો સ્લાઇડિંગ બારીમાંથી પ્રવેશી ચાવી શોધી કબાટમાં મૂકેલ કાનની બુટ્ટી નંગ 5, જેની કિંમત રૂપિયા 40,000, વીંટી નંગ 4, જેની કિંમત રૂપિયા 30,000, રોકડ રકમ 50,000 તેમજ ઘરના બહાર પાર્ક કરેલ મોપેડ નંબર GJ 15 BJ 3806 જોવા ન મળતા તસ્કરો ચોરી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે સોનાના દાગીના, રોકડ રકમ, મોપેડ સહિત કુલ રૂપિયા 1,30,000 મત્તાની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
મારે ત્યાં છે ને ગઈ રાત્રે અમે સૂતા હતા. રાત્રે 11 વાગે અમે, મારી વાઈફ અને અમારું ફેમિલી સૂઈ ગયા. પછી રાત્રે ચોર લોકો આવ્યા અને મારા ઘરમાં ચોરી કરી ગયા. અને ચોરી કરી ગયા એમાં અમે લોકો સૂતા હતા તો એમને ખબર ના પડી. ઘરમાંથી જ્વેલરી, સોનું અને રોકડ રકમ લઈ ગયા. એ અમારા ઘરની છે ને બે બારીઓ ખુલ્લી હતી. એક બાથરૂમના દરવાજાની, સોરી, બાથરૂમની બારી ખુલ્લી હતી અને એક હોલની બારી ખુલ્લી હતી. સવારે જોયું તો ઘરે છે ને ગ્રીલ વિન્ડો નથી, સ્લાઇડિંગ બારી છે, એટલે બારીમાંથી બારી ખસેડીને એ લોકો બારીનો લોક તોડીને પછી ઘરમાં આવ્યા હતા. મારા વાઈફ સવારે ઉઠ્યા તો એમણે જોયું કે બધું ઘરમાં વેરવિખેર પડેલું છે કબાટની બાજુમાં. એટલે તરત એમણે બૂમાબૂમ પાડી કે મિતુલ, આ તો ઘરમાં કંઈ થઈ ગયું, ઘરમાં થઈ ગયું. ત્યારે ઉઠ્યા ત્યારે ખબર પડી કે ચોરી થઈ છે. ઘરમાંથી મારી વીંટીઓ ગઈ સોનાની, પછી મારી વાઈફની બુટ્ટીઓ ગઈ સોનાની, પછી મારી વાઈફની મમ્મીની બુટ્ટીઓ સોનાની ગઈ અને મારી વાઈફે જે બચત રીતે પૈસા રાખ્યા હતા ઘરમાં એ પૈસા બધા ગયા. મારા મોટા ભાઈને ત્યાં ગયા હતા. એ પાછળની સાઈડથી ઉપરથી ચડ્યા હતા અને એમનું કબાટમાંથી ચોરી કરવાની કોશિશ કરી, પણ એમનો એક કબાટની ચાવી એમની પાસે હતી, તો એ ચાવી એમને મળી નહીં, એટલે એ લોકોએ બધું ખોડી તો નાખ્યું પણ એમને પૈસા નહીં મળી. એક ખાલી એમનો વોલેટમાંથી 200 રૂપિયાની ચોરી થઈ. હા, સવારે તરત જ અમે પોલીસને ફોન કરી દીધો 100 નંબર પર અને અમે પોલીસ પર એવી આશા રાખીએ છીએ કે જલ્દીથી જલ્દી અમારા આરોપીઓ પકડાઈ જાય અને અમારું જલ્દીથી જલ્દી આ ચોરીનું સોલ્યુશન મળી જાય અને અમારી જે રકમ છે કે જે મારું બાઇક ચોરી થયું છે એ અમને પરત મળી જાય.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.